તમને પણ ખબર હશે કે તાજા શાકભાજી સ્વાસ્થ્ય માટે કેટલા ફાયદાજનક છે. આ જ કારણથી કેટલાક લોકો જાતે તાજા શાકભાજી પસંદ કરે ખરીદે છે. પછી તમને લાગે છે કે આ તાજા શાકભાજીને લાવી રહ્યા છો કે તમારા માટે પોતાના હાથે ખરીદો છે કે જો કે આ લાગુ વાયરલ થયેલા ક્લિપ તમારા હંમેશા અને ઉડી જશે ને આ ગ્રાહકને રીતે સંચાલન કરી છે લોકોને ખોટું છે કે શાકભાજીવાળાના ગ્રાહક લૂંટ્યો વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકો છો કે વ્યક્તિની શાકભાજીમાં વેચતા વ્યક્તિને આ પોતાની શ્રેષ્ઠ ટમેટા પસંદ કરે છે કે એવું તે વજન કરે છે કે પરંતુ દુકાન વજન પછી શું કરે છે કે નેગેટિવ ગુસ્સો વિડીયોમાં શકાય છે કે ગ્રાહકને પહેલાથી તોલેલા ટમેટા ધરાવી પોલિથીન આપે છે અને સ્વાસ્થ્યમાં પહેલાથી પોલિથીન રાખેલા ટમેટા બગડી જશે, તે વજન ઘટશે અને રીતે શાકભાજી વિક્રેતાને છેતરપિંડી. ટ્વિટર હેલ્થમાં વિડીયોમાં આ તૂટેલા ગરીબોના અને તૂટી રહેલા વિડીયોમાં વાયરલ થયેલા ઘણા કોમેન્ટમાં આવે છે કે લોકોને આવી કોમેન્ટમાં યુઝરે કોમેન્ટ કરી કે બિઝનેસમાં નહીં પરંતુ ખેડૂતો કોઈ સાથે આવું ન કર્યું. તેમ જ સમયે અન્ય યુઝરમાં કહ્યું છે કે લોકોમાં જ્યારે પણ મળે કે જો આ છોડ છોડતા નહીં અને યુઝરો માટે આ માણસ લૂંટી જાય છે. યુઝરે કોમેન્ટ કરી કે આ સાવ ખોટા માણસ છે.